થરા ખાતે આવેલ શેઠ શ્રી સી એમ શાહ કન્યા વિદ્યાલય દ્વારા શૈક્ષણિક પ્રવાસનું કરવામાં આવ્યું હતું આયોજન. પ્રાપ્ત વિગત અનુસાર, થરા ખાતે આવેલ શેઠ શ્રી સી એમ શાહ કન્યા વિદ્યાલય થરા દ્વારા એક દિનનો શૈક્ષણિક પ્રવાસ અગિયાર ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ અમદાવાદની લોકપ્રિય સાયન્સ સિટી ખાતે યોજવામાં આવ્યો. આ પ્રવાસમાં શાળાના આચાર્ય શ્રી ગીરાબેન ડી ઠક્કર, શિક્ષક ગણ કમલેશભાઈ પટેલ, લાલસિંહ વાઘેલા અને વર્ષાબેન જાદવ દ્વારા સંપૂર્ણ રીતે યોગ્ય માર્ગદર્શન આપવામાં આવ્યું. આ પ્રવાસ દરમિયાન વિદ્યાર્થીઓને વિવિધ વૈજ્ઞાનિક પ્રદર્શનો, મ્યુઝિયમ અને શૈક્ષણિક રકમો પર હસ્તાક્ષર કરવામાં આવ્યા. આ પ્રવાસનો મુખ્ય ઉદ્દેશ વિદ્યાર્થીઓને વૈજ્ઞાનિક સિદ્ધિઓ, ટેકનોલોજી અને સૂર્યમંડળના વિવિધ પાસાઓ સાથે પરિચિત કરાવવાનો હતો, જેથી તે તેમના શૈક્ષણિક પ્રગતિ માટે પ્રેરણારૂપ બની શકે. આ અનોખા શૈક્ષણિક પ્રવાસને સુંદર રીતે સફળ બનાવવામાં શાળાના તમામ શિક્ષકો અને વિદ્યાર્થીઓનો પ્રખર પ્રયાસ રહ્યો હતો. આ પ્રવાસ યોજનાના અંતર્ગત વિદ્યાર્થીઓએ સાયન્સ સિટીમાંથી સંપૂર્ણ માહિતી મેળવી, સમજણ અને આશય રૂપે અનુભવી અને તેમનો અભ્યાસ કાર્ય વધુ રસપ્રદ બને તેવી આશા વ્યક્ત કરવામાં આવી. રિપોર્ટર અલ્પેશ ગોસ્વામી, કાંકરેજ.